વંદે માતરમ, ભારત માતા કી જય. આજે 2025ના વર્ષની અંદર સમગ્ર ગુજરાતની અંદર શાળા પ્રવેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, પણ વાસ્તવમાં ખરેખર વાત કંઈક અલગ છે. ગુજરાતની અંદર ભાજપ સરકારે છેલ્લા ઘણા વર્ષથી શિક્ષણના નામે હાટડા ખોલ્યા હોય, શિક્ષણના બેફામ વેપાર કરતી સંસ્થાઓને આગળ કર્યા છે. જ્યારે આજની વાસ્તવિકતા તમને કહેવામાં આવે તો સરકારી સ્કૂલો ગુજરાતની અંદર વર્ષ 2025નો આંકડો 542 સરકારી સ્કૂલો ઘટાડી અને 17,045 જેટલી પ્રાઇવેટ સ્કૂલના આંકડા ખોલ્યા. એ જ રીતે સરકારી સ્કૂલમાં 5300 કરતાં વધારે શિક્ષકોની જગ્યા ખાલી. સરકારી સ્કૂલોની અંદર 1,30,000 વિદ્યાર્થીઓ ઘટ્યા અને પ્રાઇવેટ સ્કૂલની અંદર 1,27,000 વિદ્યાર્થીઓ વધ્યા. આ વાત બહુ ગંભીરતાથી સામાન્ય, મધ્યમ અને ગરીબ પ્રજાએ લેવી જોઈએ, કારણ કે સરકાર જાણી જોઈને સરકારી સ્કૂલની અંદર પૂરતા શિક્ષક, પૂરતા સ્ટાફ ભરતી નથી, જેથી કરીને સામાન્ય પ્રજાના બાળકો, એસસી, એસટી, ઓબીસી સમાજના જે બાળકો છે, મધ્યમ અને પછાત વર્ગના, એ લોકો પ્રાઇવેટની અંદર મોંઘું દાટ હજારો રૂપિયા ખર્ચીને શિક્ષણ લઈ શકે તેમ નથી. આથી દરેક નાગરિકોએ, દરેક લોકોએ આની અંદર બહુ ગંભીરતાથી આ મુદ્દાને લેવો જોઈએ કે ભાજપ સરકાર જાણી જોઈને સરકારી સ્કૂલોને બંધ કરવા માગે છે. છેલ્લા ઘણા વર્ષોથી 6000 કરતાં વધારે સ્કૂલો બંધ કરી. આજનો આંકડો આ દિવ્ય ભાસ્કરના ફ્રન્ટ પેજનો આંકડો છે કે આ લોકોએ 542 જેટલી સરકારી સ્કૂલો બંધ કરી અને એની સામે ગુજરાતની અંદર 1745 પ્રાઇવેટ સ્કૂલને મંજૂરી આપી. એનો સીધો મતલબ છે કે ગુજરાતની પ્રજા, સામાન્ય પ્રજા, ભોળી પ્રજા, ગરીબ પ્રજાના બાળકો શિક્ષણથી વંચિત રાખવા માટેનું મોટું કારસ્તાન છે. જેથી કરીને તમામ લોકોએ જાગૃત થઈ અને આ અભિયાન ઉપાડવું જોઈએ, કારણ કે જેમ જેમ દરેક ક્ષેત્રની અંદર આ ભાજપ સરકાર પ્રાઇવેટીકરણ કરતા જશે તેમ તેમ સામાન્ય પ્રજાને ખૂબ મુશ્કેલી પડશે. આજે અસંખ્ય સ્કૂલો બંધ હોય, સ્કૂલોની અંદર શિક્ષકો ન હોય તો તમારા બાળકો કઈ રીતે ભણી શકે? તો આજે ભાજપ સરકાર ગરીબ અને પછાત વર્ગના બાળકોને શિક્ષણથી વંચિત રાખવા માટે કદાચ વર્ષ 2025ની અંદર આ ઉત્સવ મનાવી રહ્યા છે, પરંતુ વાસ્તવમાં લોકોએ જાગવું જોઈએ અને એની ખરી ખરાઈ કરવી જોઈએ કે સરકારી સ્કૂલની હાલત શું છે, સામાન્ય પ્રજાના બાળકો શિક્ષણ લઈ શકશે. અસંખ્ય બાળકો માંડ માંડ ધોરણ 10 કે 12નો અભ્યાસ કરી અને એને ન છૂટકે મોંઘી દાટ સ્કૂલનો ને ફી ભરવાના પૈસા ન હોય, જેથી કરીને એને અભ્યાસ છોડવો પડે છે. તો તમામ લોકો જાગૃત થાય અને આ શૈક્ષણિક સંસ્થાઓ જે બંધ થતી જાય છે, શિક્ષકોની ભરતી નથી થતી, પૂરતા પ્રમાણમાં સાધનો નથી, પૂરતી સ્કૂલો નથી, બંધ કરતા જાય છે, એની સામે જે પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે, જે હજારો લાખો રૂપિયાનું શિક્ષણ મોંઘું થઈ ગયું છે, આ બાબતને તમામ નાગરિકો ખૂબ ગંભીરતાથી લે. સાથોસાથ વર્ષ 2025ની અંદર જે બાળકો સ્કૂલની અંદર પ્રવેશ લીધો તે તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌ નાના બાળકો આગળ વધો એવી શુભેચ્છા.